આદિવાસી સમાજનો મુખ્ય તહેવાર હોળીની મોરારી બાપુએ એમની વચ્ચે જઈ ઉજવણી કરી હતી, જેમાં આદિવાસી નૃત્ય, પહેરવેશ અને વંજિત્રો સાથે પ્રથમ SONGADh ના સિંગપુર, પછી વાડી ભેંસરોટ અને પાથરડા કોથિયાવાડીના સમાજ સાથે બાપુએ હોળી ધૂળેટી ઉજવી હતી. ત્યારે આદિવાસી મહિલાઓએ લોકગીતો પણ રજૂ કર્યા હતા.
આદિવાસી સમાજનો મુખ્ય તહેવાર હોળીની સમગ્ર તાપી જિલ્લામાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં હાલ મોરારી બાપુની રામકથા SONGADh ખાતે ચાલી રહી છે, ત્યારે SONGADh નજીક સિંગપુર ગામે પૂજ્ય મોરારી બાપુના સાનિધ્યમાં હોલિકા દહન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં આદિવાસી ઢોલ વાજિંત્ર અને નૃત્ય સાથે આદિવાસી સમાજે હોળીના પર્વની વિશેષ ઉજવણી કરી હતી. બાપુનું ભવ્ય સ્વાગત કર્યું હતું. હોળી નિમિત્તે આદિવાસી લોક પરંપરાના ગીતો પણ આદિવાસી બહેનો દ્વારા ગાવામાં આવ્યા હતા. નોંધવું રહ્યું કે સમગ્ર તાપી જિલ્લા સહિત આદિવાસી વિસ્તારમાં પાંચ દિવસ સુધી હોળી ધૂળેટીનો ઉત્સવ ઉજવવામાં આવશે. હોળી પર આદિવાસી સમાજ નાગદેવ, ગ્રામદેવ, ગોવાળદેવ સહિત પ્રકૃતિના તત્વોની પૂજા કરી એમની પરવાનગી લઈ હોળિકા દહનનો કાર્યક્રમ કરે છે, જે એમની વિશેષતા છે. સિંગપુર બાદ બાપુએ વાડી, ભેંસરોટ અને પાથરડાના કૂચવાડિયા સમાજ સાથે હોલિકા દહન કર્યું હતું. અત્રે એ પણ નોંધવું રહ્યું કે જ્યાં રામકથા થઈ રહી છે તે મંડપમાં પણ ગુણસદા મેદાન પર પણ હોલિકા દહનનો ભવ્ય કાર્યક્રમ થયો હતો. સાથે સમગ્ર તાપી જિલ્લામાં પ્રકૃતિ પૂજક આદિવાસી સમાજે પોતાના હોળીના વિશેષ તહેવારની પારંપરિક રીતે ભવ્ય ઉજવણી કરી હતી. આજે SONGADh સહિત તાપીમાં નાના મોટા સૌએ ઉલ્લાસપૂર્વક રંગોથી ધૂળેટી ઉજવી હતી. આપ સર્વના જીવનમાં રંગો ખુશીઓ લઈને આવે તેવી શુભકામના. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.
જી,
આજે SONGADh તાલુકાના સિંગપુર ગામે હોળીના ઉત્સવ નિમિત્તે પૂજ્ય મોરારી બાપુના ઉપસ્થિતિમાં આખું ગામ એક હિન્દુત્વમય વાતાવરણ સાથે જોડાયું છે. ત્યારે અહીં બાજુમાં આ હોલિકા દહનનો કાર્યક્રમ ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની અંદર ઠેઠ બાપુના સત્સંગ નિમિત્તે આવેલા રાજકોટ, અમદાવાદ, સુરતથી પણ ઘણા એવા હિન્દુ સનાતન પ્રેમીઓ અહીં ઉપસ્થિત થયા હતા. અને આજના શુભ પ્રસંગે એક જ સંદેશ આપવા માંગીએ છીએ કે શહેરવાસી, ગ્રામવાસી, હમ સબ ભારતવાસી છે ઓર અમે બધા એક સંકલ્પ કરીએ છીએ કે સનાતન સંસ્કૃતિને અમે બચાવવા માટે જે કંઈ પ્રયાસો કરી રહ્યા છે એની અંદર બધા જ નગરજનોનો પણ સહકાર મળે અને એક આ શુભ પ્રસંગે સૌ આનંદમય ઉત્સવ ઉજવે એ જ અપેક્ષા સાથે અહીં ઉપસ્થિત થયા હતા. જય સિયારામ. જય સિયારામ.
હોળી એટલે આદિવાસી સમાજનો સૌથી મોટો તહેવાર મનાવવા માનવામાં આવે છે, તો હોળી અંગેની શું વિશેષતા હોય છે આદિવાસી વિસ્તારમાં?
હોળી આદિવાસી વિસ્તારની અંદર હોળી માતાનો જે ઉત્સવ છે એ ગીંબા દેવ એવું કહેવામાં આવે છે. જ્યારે પંદર દિવસ પહેલાં આ પૂજન થતું હોય છે ત્યારે ગામે ગામ અને ફળીએ ફળીએ માતા બહેનાઓ એ લોકો એકબીજાને જે અમારા આદિવાસી સમાજની અંદર હોળી માતાના જે ગીતો છે એ ગાઈને બધાને આહવાન આમંત્રણ આપતા હોય છે અને આજના દિવસે એ અહીં ભેગા થઈ અને ગીતો ગાતા હોય છે. અને અમારી ભાષા જે ગામિત ભાષાની અંદર એમને આદિવાસી લોલ તરીકે કહેવામાં આવે છે અને બધા હળીમળીને આ ઉત્સવને સૌ ગામ ગામ લોકો મળી મોટા ઉત્સવ તરીકે ઉજવીએ છીએ.
જી, નો પરિચય.
હું નૈના ગામિત, અમારું આ પિયર છે સિંગપુર ગામ મારું.
નૈનાબેન, હોળી વિશે શું કહેશો? આદિવાસી સમાજમાં હોળી અનોખી રીતે મનાવવામાં આવે છે.
આદિવાસી વિસ્તારમાં હોળી આમ પાંચ દિવસનો હોય છે. પાંચ દિવસ સુધી હોળીને પ્રગટાવેલી રાખવામાં આવે છે અને એક દિવસ અમારા ગામિત ભાષામાં એને ગાવારી રાખવામાં આવે છે. ત્યાર પછી એને વિદાય આપે છે. જે પાંચ દિવસની જે આ હોળી એ દરમિયાન હવે તો ભૂલાતી ગઈ છે સંસ્કૃતિ અમારી, પણ પહેલાં વેશભૂષામાં ઘરે ઘરે જઈને એને અમારા આદિવાસી નૃત્યો, અમારા આદિવાસી ગીત ગાઈને એ જે કંઈ પણ આપે છે, અનાજ આપે તો અનાજ, પૈસા આપે તો પૈસા, એ લઈને એ આ હોળીનો પર્વ ઉજવતા હોય છે. જ્યારે પાંચમના દિવસે હોળીનો જે નિવેદ કરે છે, જે જે પણ એને મળે છે એ નિવેદ કરે છે. ને આ જે હોળી પર પહેલાં પૂર્વે જે બાર દિવસ જે લોલ ગાવામાં આવે છે તે પણ હવે ભૂલાતા ગયા છે. જે અમારે મારી બા છે એ લોકો આજે પણ અહીંયા બાપુ આવ્યા ત્યારે એ લોલ ગાઈને એમને સંભળાવ્યું. આવી રીતે આ અમારો પર્વ છે.
આજે હોળીનો તહેવાર યુવા વર્ગથી ભૂલાતો જાય, તમારી પાસે થોડી ઘણી હજુ માહિતી છે, તો તમને શું લાગે છે, આવી માહિતી યુવા વર્ગને આપવા માટે કોઈ કાર્યક્રમો થવા જોઈએ, સાંસ્કૃતિક કાર્યક્રમ?
જરૂર, ચોક્કસ થવા જોઈએ. જે અહીંયા અમે જોઈએ છે કે દેવ પૂજા પહેલાં, હોળી પ્રગટાવતા પહેલાં અમારા જે દેવ છે, ગામદેવ છે, વાઘદેવ છે, નાગદેવ છે, એમની પૂજા થાય છે એ યુવા વર્ગને ખબર નથી. તો જે મોટી ઉંમરના જે સાઠ સિત્તેર વર્ષના કે એંસી વર્ષના અમારા જે દાદા વડીલો છે તે પહેલાં એમની આમંત્રણ કરે છે, એની મંજૂરી લે છે કે આજના દિવસે તમે અમારા ઘરમાં અમે અમે પ્રગટાવીએ છીએ, તો એવી રીતે એમની પૂજા થતી હોય. મંત્રોચ્ચાર સાથે અમારા આદિવાસી સમાજના જે મંત્ર છે, જે બોલીમાં એને પૂજા થતી હોય છે, બાદમાં એને હોળી પ્રગટાવવામાં આવે છે.
તો તમે હવે યુવા વર્ગ સુધી આ સંદેશ કેવી રીતને પહોંચાડશો? આજે સમય જે ગેપ થઈ રહ્યો છે તેને કેવી રીતને પૂરશો હવે?
એટલે અમારો પ્રયાસ એ જ છે કે વધુમાં વધુ યુવાઓ આ જે અમારા પરંપરા સંસ્કૃતિ છે ભૂલાતી જઈ રહી છે એને વધુ વધુ સમજે, જાણે, એના માટે કંઈ ને કંઈ કાર્યક્રમો થતા રહે છે અમારા ગામમાં.
જી બેન, આભાર. ઓકે.
બાર મહિને આવી વાયડી બાઈ, બાર મહિને આવી, બાર મહિને આવી વાયડી બાઈ, બાર મહિને આવી, બાર મહિને આવી વજળી બાઈ, બાર મહિને આવી, બાર મહિને આવી વાહોળી બાઈ, બાર મહિને આવી. રમતી રમતી આવી વજળી બાઈ, રમતી રમતી આવી, રમતી રમતી આવી વાહોળી બાઈ, રમતી રમતી આવી, રમતી રમતી આવી વજળી બાઈ, રમતી રમતી આવી, રમતી રમતી આવી વાહોળી બાઈ, રમતી રમતી આવી. નાના ઉપલી લેદી વજળી બાઈ અળે રમવા આવી, વજળી બાઈ અળે રમવા આવી. ઉપલે લેદી વાહોળી બાઈ રમતી રમવા આવી, વાહોળી બાઈ હોળે રમવા આવી. નાના ઉપલી લેદી વજળી બાઈ અળે રમવા આવી, વજળી બાઈ અળે રમવા આવી. ઉપલે લેદી વાહોળી બાઈ હોળે રમવા આવી, વાહોળી બાઈ હોળે રમવા આવી. બાર મહિને આવી વજળી બાઈ અળે રમવા આવી, બાબળી બાઈ અળે રમવા આવી. બાર મહિને આવી વાહોળી બાઈ હોળે રમવા આવી, વાહોળી બાઈ હોળે રમવા આવી.
જે હોળી જે છે આદિવાસી સમાજનો સૌથી મોટો તહેવાર માનવામાં આવે છે, તે અંગે શું કહેશો આપ?
મારું નામ મનોજભાઈ. હોળી એટલે આદિવાસીઓનો એકદમ બધા તહેવાર કરતાં અલગ અલગ અને અનોખો તહેવાર છે. આદિવાસી, અમારો આદિવાસી સમાજ પંદર દિવસ સોળ દિવસ પહેલાંથી આ હોળીના ઉત્સવની ઉજવણી કરે છે. બહેનો અને માતાઓ ઘરે ઘરે જાય છે અને લોલ ગાય છે અને સોળમા દિવસે પૂનમને દિવસે ગામ આખું લાકડા ભેગા કરી અને હોળીમાને પ્રગટાવે છે અને એ દિવસે નાચગાન કરી અને અંદર ધાણી અને કોપરા અને હાડા અને એવું નાખી અને એમાં પધરાવે છે અને માતાની પૂજા કરે છે અને ગામ લોકો હોળીની ફરતે રમે છે. પછી ત્યાર પછી પાંચ દિવસ સુધી અને ભાઈઓ પાંચ દિવસ સુધી મોજ મજા કરે છે, આખા ગામમાં નાચ ગાન કરે છે, કોઈ કામ કરતા નથી અને બસ એનો એક જ કે અમારે આ હોળીનો તહેવાર મનાવવો. આ રીતે પાંચ દિવસ સુધી હોલ હોલ હોલકારિયા નીકળે છે, નાચગાન કરે છે અને આ રીતે હોળીનો તહેવાર મનાવે છે. મિત્રો, આજે એ પણ કહેવા માગું છું કે હોળીના દિવસે GUJRAT ના અને આખા વિશ્વના મહાન સંત કહેવાય એવા પૂજ્ય સંત શ્રી મોરારી બાપુ અમારા ગામને માં જે પગલાં પાડ્યા છે અને અમારા ગામને જે પાવન કર્યું છે, અમે ધન્ય થઈ ગયા છે. અમારા ગામનું સદભાગ્ય કહેવાય કે આજે આવા મહાન સંત અમારા ગામમાં પગલાં પાડ્યા. આ સંતને બોલાવવા માટે આખી દુનિયા તરસે છે અને કેટલાય દિવસો વીતી જાય છે ત્યારે આવા સંતો એમના ઘરે કે એમના પગ પાડતા હોય છે. જ્યારે અમારું કેવું ભાગ્ય ખુલી ગયું કે આજે સિંગપુર ગામમાં આવા મહાન સંતના પગલાં પડી ગયા અને અમે ધન્ય થઈ ગયા. બસ આટલું કહી અને વિરમું છું.
જય શ્રી રામ.